નમસ્તે મિત્રો, ગુરુ પૂર્ણિમા બહુ નજીકમાં છે અને ચાતુર્માસ શરૂ થઈ ગયા છે. સામાન્ય રીતે આ 4 મહિના ધર્મ સંસ્કૃતિની વાત કરવાની હોય છે, પણ વિચાર કરતાં એમ લાગ્યું કે શરીર માધ્યમ ખલું ધર્મ સાધનમ અને ધર્માર્થ કામ મોક્ષાણામ આરોગ્ય મૂલમુત્તમમ. શરીર એ ધર્મને સિદ્ધ કરવા માટેનું મુખ્ય સાધન છે. તો વિચાર કર્યો કે કેટલાક વિચાર મૌક્તિકો જે આપણા શાસ્ત્રોએ કહ્યા છે, જે આપણા વિજ્ઞાને કહ્યા છે, એનો સમન્વય કરીને થોડાક મિત્રોને લાભ થાય એના કરતાં બધાને જાણવા મળે, ફરીથી એક વખતે દ્રઢીકરણ થાય એ હેતુથી આ વિડીયોનું આજે પ્રારંભ કરું છું. આવા કેટલાક વિડીયો આપણે મૂકતા જઈશું અને એનું કારણ એ છે કે ધર્મની સાથે આરોગ્ય સંકળાયેલું છે. ચાતુર્માસમાં ભગવાન શ્રી કૃષ્ણનું, શિવજીનું, દેવદેવીઓનું સ્મરણ કરીએ, પૂજન કરીએ, પણ એ કરવા માટે શરીર તો જોઈએ ને. અને શરીરને જે કંઈ જોઈએ છે એ આરોગ્ય. અને આરોગ્ય માટેના 5 મહત્ત્વના ઘટકો શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક. એમાં એક ઉમેરી દઈએ પર્યાવરણીય, આપણી આજુબાજુમાં. એ જો સચવાય તો ધર્મ જરૂર સચવાય. આ કેવી રીતે એ એક પછી એક લેતા જઈશું. આજે વિષય લીધો છે એઆઈનો. હાલ બહુ ચર્ચા ચાલે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની, બનાવટી બુદ્ધિ. એટલે મને વિચાર થયો કે આનો શરીર સાથે કોઈ સંબંધ ખરો? હા, છે. એક તો દિવસે દિવસે આપણે યંત્ર ઉપર અવલંબિત થતા જઈએ છીએ. આ એક છેલ્લામાં છેલ્લી ટેકનિક છે એઆઈ. આરંભ જોઈએ તો ચક્ર, પૈડું, પૈડાથી શરૂ થયું. પૈડામાં પહેલાં તો આપણે ચાલતા હતા, પછી સાયકલ આવી, પછી સ્કૂટર આવ્યું, પછી બાઇક આવી, પછી મોટર ગાડી આવી. એ ધીમે ધીમે કરતાં શારીરિક અવલંબન થયું યંત્ર ઉપર. પ્રશ્ન એ કે યંત્ર માનવી ઉપર રાજ કરવા માંડ્યું કે માનવી યંત્ર ઉપર રાજ કરવા માંડ્યું?
હજુ આગળ ચાલ્યા તો હવે મોબાઈલમાં, કમ્પ્યુટરમાં અને છેલ્લે એઆઈમાં. તો આપણું મન હવે સ્વતંત્ર નહીં રહી શકે. આપણે જે વિચારીએ છીએ, આપણી કુતૂહલ વૃત્તિ, આપણું ઇનોવેશન, આપણા પોતાના વિચારો જેવું કંઈ નહીં રહે. થાય છે તો એવું કે પૈડું આવે પછી ચાલવાનું ભૂલી જવાય. તો શું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેખ લખવા માંડશે, કવિતાઓ લખવા માંડશે, આપણે બદલે વિચારવા માંડશે, તો આપણે વિચારવાનું બંધ કરીશું? એવું તો થવું ન જોઈએ, કેમ કે મનની સ્વાયત્તતા તો જળવાવી જોઈએ. ત્રીજું ઘટક છે સમાજનું. આપણે બધાને હળતા મળતા તો ઓછા થઈ જ ગયા છીએ. વોટ્સએપ, ઈમેલ, ઇન્સ્ટાગ્રામ એ બધા થકી એકબીજાને મળવાનું ઓછું થયું છે. મળીએ છીએ ત્યારે પણ ટીવી ઉપર કે મોબાઈલ ઉપર નજર હોય છે. તો શું માણસો મળવાનું બંધ કરી દેશે એકબીજાને? તો માનવ માનવ વચ્ચેના સંબંધોનું શું થશે? અને તેથી વિશેષ જો આપણે મોબાઈલમાં અથવા તો એવા કોઈ યંત્રમાં જ નજર રાખીને બેસીશું તો આજુબાજુનું વાતાવરણ, હવા, પાણી, વાદળો, વાયુ, આ બધાનો કેવી રીતે વિચાર કરીશું? એટલે મને એવું લાગ્યું કે આ સ્વમાંથી પર તરફની ગતિ છે, સ્વાવલંબનમાંથી પરાવલંબનની ગતિ છે. અને એટલે એઆઈ આશીર્વાદ હોય તો પણ એનો સમ્યક ઉપયોગ કેમ કરાય એ શીખવું જ પડશે. અને આ સમ્યક ઉપયોગની વાત કરીએ ત્યારે ગીતાજી યાદ આવે, સમત્વમ યોગ ઉચ્યતે. રેડિયો ખોટો નહોતો, પણ એનો કેટલો ઉપયોગ કરવો? મોબાઈલ ખોટો નથી, પણ કેટલો ઉપયોગ કરવો? સ્કૂટર ખોટું નથી, પણ કેટલો ઉપયોગ કરવો? એ રીતે એઆઈ પણ ખોટું નથી, કેટલો ઉપયોગ કરવો? એ વાત આજે ચાતુર્માસના પહેલા એપિસોડમાં આપણે વિચાર કરતા થઈ જઈએ. હું તો એમ કહું કે ભલે ને રોજ 100 ડગલાં ચાલીએ, પણ ચલાશે. ભલે એક જ સારું પાનું, સમાજ ઉપયોગી, આપણી જાતને ઉપયોગી અને સમગ્ર વિશ્વને ઉપયોગી એક પાનું પુસ્તકનું વાંચીએ, વંચાશે. ઈશ્વરને, મા બાપને યાદ કરીને મળાશે. જો એ થઈ શકે તો તો અતિ ઉત્તમ. અને એ પ્રાર્થના સાથે ફરી પાછા આવતી વખતે મળીએ ત્યારે આ ડિપેન્ડન્સ કેવી રીતે ટાળવું. આજે તો એઆઈનો વિષય છે, એઆઈએ આપણને વિચાર કરતા કરી મૂક્યા છે. પણ કદાચ શ્રદ્ધા બહુ મોટો વિષય છે, એના વિશે પણ થોડોક વિચારીશું. હકીકતમાં એ છે કે મારું સૂત્ર એવું છે કે ડિપેન્ડન્સ is death. કોઈના પણ ઉપર આધાર રાખતા થઈ જઈએ, શરીર નબળું પડે અને પરિવારજનો ઉપર આધાર રાખવો પડે, મન નબળું પડે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર આધાર રાખવો પડે, એકબીજાને મળવાનું ઓછું થાય અને એકલા એકલા ગુંગળાવવું પડે.
ઈશ્વર પ્રત્યે અશ્રદ્ધા થાય અને કોઈના ઉપર શ્રદ્ધા ન રહે, આવું તો નહીં બને ને? આશા છે કે આવું નહીં જ બને. પણ એ વિચારવા માટે આવતીકાલે અથવા તો ફરી પાછા ક્યારેક મળીએ અને એમાં એવું નક્કી કરવું છે કે શું કરીએ આમાંથી. આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, આવતીકાલે સામાજિક સંબંધોની પણ વાત હોઈ શકે. તો આ રીતે મળતા રહેવાનો પણ આનંદ છે. આપની કોમેન્ટ્સ જરૂર લખજો, કેમ કે કોમેન્ટ્સમાંથી નવા પ્રશ્નો ઊભા થશે અને પ્રશ્નોનો ઉકેલ આપણે બધા સાથે મળીને શોધીશું. એ પણ એક જાતનું કમ્યુનિકેશન તો થશે ને. ઘણા વખતથી કમ્યુનિકેશન અટક્યું છે એકબીજા સાથેનું, અને આ વિડીયો થકી પણ જો એ ચાલુ થાય તો ખૂબ આનંદ થશે. સૌને ફરી પાછા જય શ્રી કૃષ્ણ સાથે વાસુદેવભાઈના સ્નેહવંદન.